યાદરભાઈ, આજકાલ ધંધામાં બહુ મંદી ચાલી રહી છે.
હા બોલ ભાઈ. મંદિર ચાલે ને આપણા જેવા કેટલાય વધી ગયા છે, અને ટેન્શન નહીં લેવાનું. ખુદલી આવે છે હૈદર ગમે ત્યાં થાય છે, બજારમાં જઈને હમણાં તો રૂપિયાનો ઢગલો કરે એવું કંઈક લઈને આવે છે.
કરે નહીં, મારે જોવે આ રઘુ રોકડાને આજકાલ ખર્ચા બહુ વધી ગયા છે.
હૈદર જ્યાં પગ મૂકે ને એ ટુપીઓના ઢગલી ઢગલા થઈ જશે ભાઈ, ગભરાવાનું નહીં
નહીં તો તમને તમને તો ખબર જ છે ને રઘુભાઈની.
તમે ચિંતા ના કરો, ગમે તે કરીને પૈસા લાવશો.
વિઠ્ઠલ કાણિયા, જો આજે તો પૈસા નહીં આવ્યા ને તો તને તો મારી ખબર જ છે ને.
તમે ચિંતા કરશો જ નહીં, અમે ગમે ત્યાંથી ગતિને લાવશું.
નહીં તો તારી એક આંખ ફોડી નાખ, કાં તો એક આંખ આજે ફોડી નાખીશ.
બોસ,
તમે ચિંતા કરશો જ નહીં.
ટેન્શન લેવાની જરૂર નથી. વિઠ્ઠલ, તારી આંખ ફરકવાની ચાલુ કરી દે.
ચાલો ત્યારે
ચાલો
રઘુભાઈ, ક્યાંય જવાની જરૂર નથી.
બોલો યદરભાઈ.
જુઓ સામે
આવી જ રહ્યો છે મરઘો.
હા મરઘો
મુર્ગો આવી રહ્યો છે સામે જ, આવવા દો હવે એને.
આ બાદો તારે એનો. ચલો આ બાદો આપણે હડો.
રઘુ રોકડા કોણ?
કોનું કામ છે?
રઘુ રોકડા
એ અમે ભાઈ બેઠા. એ ઇજ્જતથી વાત કરજે. હા,
હમ
નામ
કોઈ મારે કામ છે તમારું.
જો તું બોલ, આમ બોલ.
મારી જમીન છે, એ પગાર બધું મારા ભાઈને આપ્યું છે.
હમ બરોબર.
ભાઈ અભણ છે પણ જમીનને બથાઈ પડ્યો છે. એ જમીન મારે જોઈએ, એટલે હું તમારો સાથ સરકાર લેવા આવ્યો છું.
એટલે એને પટાઈ નાખો છે.
ના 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 ના,
તો
ઓહ,
બતાવવાનો નથી, એને ખાલી સબક શીખવાડવાની છે, સબક શીખવાડવાની છે.
સબક શીખવાડવાની છે એમ. આગળ નીચે કર, આમ વાત કર.
હા હા, એને સબક શીખવાડવાની છે,
આમ તો થઈ જશે. પણ તમને ખબર છે ને કે રઘુ રોકડાને તો રોકડા જોવે.
પૈસા તો મારી પાસે ગઈ છે, કોઈ ચિંતા નહીં કરો.
હા, આકડી નીચે કર ના, સીધી રીતે વાત કર, આગળ નીચે કરીને વાત કર.
પૈસા તો મારી પાસે ગઈ છે, તમે પૈસાની કોઈ ચિંતા ના કરો, પણ એ જગ્યા ઉપર તમે કબજો કરી દો.
થઈ જશે તારું કામ. ચાલ નીકળ.
નીકળ, કામ થઈ જશે, નીકળ.
યાદરભાઈ ચલો એમની જમીન ઉપર નીકળો આપણે.
બોલો ભાઈ, ચલો.
લે આ વરસાદ આયા કરે ને વાવેતર થવા દેતું નહીં ને. આ વરસાદ ત્યાં બંધ થવાના છે, તમે બધું વાવેતર કરશે. આ ટ્રેક્ટર હેડે એવું કોક વાવેતર કરે, આ વરસાદે બંધ થતો નહીં મારો એનો.
એ ડોહા, અહીંયા આવ.
બોલો,
કાલથી આ જમીનમાં પગ ના મેલતો.
આ જમીનનો માલિક તો હું છું ને.
કાલ સુધી તું હતો, આજથી હું છું.
હું એ જોઉં કે કોણ મને ગાડા, જમીનનો માલિક હું છું ને હું જ રહીશ.
ઓય બચાવ, એ કોને વખાણો છે? પકડો પકડો. એ
કાલ કાલ.
હા ભાઈ, શું છે? તમે કાળુભાન મારો છો?
અદરભાઈ
એ ભાઈ, તું કોણ છે? ચાલ નીકળ નીકળ નીકળ.
નીકળાયથી
કાકા, શું થયું? પણ તું નીકળવાનું કર.
નીકળ, મારા કાલ જમીન ખાલી છે, આજથી નીકળ.
જમીનનો તો હું માલિક છું, આજે નહીં જઉં કે કાલે નહીં જઉં.
એ નેકળવાનું કરશો ને મનો.
કાળુબા હેડો આપણો.
ચલો કાળુભા, આપણે તો ઘેર આ તો બધા લુખાઈ, આપણે ઈવન હોમું ના પડે. આપણે પછી તો જે થાય એ જ કરી લેવો.
કાદરભાઈ, આમનામાં તો કોઈ બે દોણાય નથી.
બોલ ભાઈ,
ખોટો એમનો ભાઈ ડરે છે, એમનાથી
કાંઈ લેવાનું નથી.
કઈ જ લેવાનું નથી.
આવાથી બીએ ને આપણી પાસે આવ્યો તો.
આજ તો
આપણે તો પૈસાથી મતલબ રાખવાનો હોય.
ના ના, એમના પાસે જમીન લઈ લઈએ ને પૈસા મની લઈ લઈએ, ભાઈને લઈ લઈએ આપણે. હૈદરભાઈ, આજથી આ જમીન આપણી.
બોલો ભાઈ. બસ, આપણે આપણા કામથી મતલબ રાખવાનો.
ચલો બસ નીકળો.
કાળુભા, તમે ચિંતા કરશો નહીં.
હા,
આપણી જમીન આજે નહીં જાય કે કાલે નહીં જાય.
બધું રૂમ થઈ ગયું, બધા લુખાઓ લઈ ગયા, શું ચિંતા ના કરે.
કેમ કે આપણા ગામમાં કોઈની તાકાત નહીં. શંભુજી જેવા માણસ બેઠા હોય ત્યારે કોઈની તાકાત નથી કે આપણા ગામમાં કોઈ પગ મૂકી શકે.
હડો શંભુજી જોડે તાન.
અરે બધા કાદરભાઈ, ચલો આ મુર્ગો આવે જોઈ લો આપડો. પેમેન્ટ લઈને આવ્યો કે નહીં આવ્યો?
આવા દો. હા
હૈદરભાઈ, આપડા જોઈ લો, પેમેન્ટ પૂરું છે કે નહીં?
આ તમે કીધું તે પૂરેપૂરું.
બોસ, પૈસા પૂરા છે. ચલ, તારું કામ થઈ ગયું અને અમારું પણ કામ થઈ ગયું.
પૂરા?
હવે જમીન બાબતે નામ ના દેતો. ચાલ નીકળ.
<laughs>
બોસ, હવે એક એક કરીને આખા ગામના બધાની જમીન લઈ લેવાની આમને આમ.
હા બરોબર છે હૈદરભાઈ, બધાની જમીન લઈ જ લેવી છે.
હમ ગામમાં કોઈની લેવા દેવાય નથી.
આપણે કોણ? રઘુ રોકડા.
એટલે યાર મારી જમીન પેલા લુખાએ ભરાઈ લીધી હન.
કાળુભા, તમે ચિંતા કરશો નહીં, એમને પણ આપણે એક મસીહા. હા
મેં મારા ભાઈનું બહુ ખોટું વિચાર્યું છે. હવે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હવે મારા ભાઈ પાસે જઈ મારા ભાઈને બચાવી લેવો પડશે.
યાર જમીનનું શંભુજી કરશે જ ખરા ને?
કાળુભા, તમે ચિંતા કરશો નહીં, આપણો આધાર એક જ છે, શંભુજી.
હમ શંભુજી જેવું કોઈ મોણો નહીં યાર આપણા ગામમાં.
તમને વિશ્વાસ છે ને?
હા, વિશ્વાસ છે.
એટલે મારો ભાઈ તો ઘેરાય નહીં, ચો જો છે. લાય હું ખેતરમાં જઈ આવું. કાળુભાઈ, કાળુભાઈ,
હા, તમારા ભાઈ કેમ જોડે બોકા
હા, મારા ભાઈ કેમ
ઓ
પાડતો આવે?
આયા?
કાળુભાઈ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. જે આપણી જમીનમાં ગુંડા આવ્યા હતા એ મેં મોકલ્યા હતા.
હા,
જમીનની લાલચમાં આવી અને ઓધળો થઈ ગયો હતો.
અરે
તે મારી જમીને લઈ લીધી અને મારા પૈસા લઈ જાય
પણ અરે અરે મને એક વખત કીધું હોત ને તો ગોડા તને બધી જમીન હું આપી દોત, પણ તારે એવું ચો કરવાનું આવતું હતું?
અને એ જમીનની ઓધળો થઈ ગયો હતો.
એક વાર તને મને કહેવું જ તું કે હું આવું કરું એમ, તો હું તને જમીને આપી દોત.
પણ ભાઈ, હવે આપણે શું કરશો?
કાળુભા, તમે હવે ચિંતા કરશો નહીં. તમે હું ના કીધું, આપણો એક જ આધાર છે, શંભુજી. ચાલો તો આપણે શંભુજી પાસે.
હડો શંભુજી જોડે.
હેડો દાદા.
શંભુજી, શંભુજી,
શંભુજી, શંભુજી,
શંભુજી, અમારી જમીન લૂંટાઈ ગઈ.
હા, ઓહો કાળુજી, આ બધું શું છે? કેમ બધા ભાઈઓ મળીને આયા? શું વાત છે?
આ કાળુભાઈની જમીન ઉપર ગુંડાઓ કબજો કરે છે. કાલ તો અમારી જમીન ઉપર કબજો કરે.
કોને માએ સવા શેર સૂંઢ કાઢી છે કે શંભુજીના ગામમાં આવીને કબજો કરવાની હિંમત કરી?
કે રઘુ રોકડા એક છે ને ગુંડો, એને અમારી જમીન પર કબજો કરે, એમાં મારા ભાઈનો વાંક છે. અમારો ભાઈ થોડો પૈસાની લાલચમાં આવીને એના હોપારી આપી આવ્યો.
તો ભલા ભલા માણસ, તને જરા શરમ ન આવી? તારા લોહીની સાથે તે દગો કર્યો, દગાખોર. તારે તો ડૂબે મરવું જોવે. ભાઈના નામ ઉપર કલંક છે કલંક તું.
શંભુજી, પણ આ ભાઈ નાદાન હતો.
હા બોલ ભાઈ.
હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે આમાંથી એમને બધાને બચાવો તમે અને આ ગુંડાનો કંઈક કરો.
જરૂર થાય, તમે ચિંતા ન કરો. તમે જે વિશ્વાસ શંભુજી ઉપર મૂક્યો છે ને, એ વિશ્વાસને કાયમ રાખવો એ શંભુજીની પહેલી ફરજ છે. તો તમે કોઈ ચિંતા ન કરો. એવા રઘુ રોકડા જેવા તો અઢાર બોકડા આવી ગયા મારી પાસે.
મને વિશ્વાસ છે શંભુજી તમારા ઉપર કે તમે અમારી જમીન લઈ આવશો.
હા હા, તારી જમીનમાં એક કાંકરી પણ એ નહીં ઉખાડી શકે એવી તને ગેરંટી આપે છે આ શંભુજી. હો, બરાબર?
બરોબર.
એટલે જાઓ, ચિંતા ન કરો અને ગુંડાઓને તો હું સંભાળી લઈશ. જાઓ, બે ફિકર થઈને ઘેર જઈ ચિંતા કર્યા વગર સુઈ જાઓ. આ લોકોને કીધું તો છે કે જાઓ, ચિંતા ન કરો ને સુઈ જાઓ, પણ એ લોકો મારી સાથે આવી અને જોઈ લે કે બહાદુરી હું ચીજ છે, તો એમને પણ જીવનમાં વાંધો નહીં આવે. માટે મારે એ લોકોને સાથે જ લેવા પડશે. એટલે હમણાં જે લોકોને હું બોલાવી અને બધા સાથે મળી અને રઘુ રોકડાની ગેંગનો સફાયો કરી નાખીએ. આ રઘુ રોકડા લુખ્ખાને ખબર નહીં હોય કે જમીન તો ખેડૂતની જાન કહેવાય, ખેડૂતની માં કહેવાય, અને એના માટે તો અમે અમારી જાન નખાવર કરી દઈએ. કેમ કે ખેડૂત એક રક્ષક છે, રક્ષક, અને એના માટે જાન પણ આપવી પડે ને તો હસતા હસતા આપી દઈએ. કેમ કે ધરતી અમારી માં છે, માં.